સુરતમાં બ્યુટી પાર્લર ચલાવતા દંપતી સાથે ઓનલાઈન ફ્રોડ થયું હતું. દંપતીએ સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી અને આરોપીના ખાતામાં 2 લાખ રૂપિયા જે ફ્રીઝ કરવામાં આવ્યા હતા તે રકમ દંપતીએ દાન કરી છે અને સમાજમાં એક નવો ચીલો ચિતર્યો છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો સુરતના જનતાનગર સોસાયટીમાં ટીનુઝ બ્યુટી પાર્લર ચલાવતા ટીનુબેન સાવલિયાના પતિને એક અજાણ્યા નંબરથી ફોન આવ્યો હતો અને સામેવાળી વ્યક્તિએ બ્યુટી પાર્લરમાં તૈયાર થવા માટે ઇટલી જ આવવાનો ઓર્ડર આપ્યો હતો, જેથી ટીનુબેનના પતિ રાજુભાઈ સાવલિયાએ ટીનુબેનને વાત કરી હતી. અગાઉ પણ ટીનુબેન વિદેશ તૈયાર કરવા જઈ ચૂક્યા છે, પરંતુ આ વખતે આવેલા ફોનમાં વધારે લોકોને તૈયાર કરવાનો ઓર્ડર હોવાથી તમામ સ્ટાફને સાથે લઈ જવા માટે સામેની વ્યક્તિએ જણાવ્યું હતું. બ્યુટી પાર્લરમાં અંદાજિત 35 જેટલી યુવતીઓનો સ્ટાફ છે, જેથી આ તમામને ઇટલી લઈ જવા માટે જણાવવામાં આવ્યું હતું. ટીનુબેન અને તેમના પતિ રાજુભાઈ સાવલિયાએ સામેવાળી વ્યક્તિએ તેમની ટિકિટ સ્પોન્સર કરી હતી. અન્ય 35 યુવતીઓની જવાબદારી ટીનુબેન અને રાજુભાઈ પર હતી. તે પ્રમાણે ફોર્માલિટીઝ હોય છે, એ જ પ્રકારે ટીનુબેન અને તેમના પતિ રાજુભાઈએ વિઝા ફી તેમજ પ્રોસેસિંગ ફી સહિત રૂપિયા 6 લાખથી વધારે સામેવાળા વ્યક્તિ નિલેશ સાવલિયા નામના વ્યક્તિને આપ્યા હતા. પરંતુ બીજા જ દિવસે નિલેશ સાવલિયાનો મોબાઈલ નંબર ફરી ગયો હતો, જેથી રાજુભાઈએ તાત્કાલિક જ સાયબર ક્રાઇમમાં ઓનલાઈન ફરિયાદ કરી હતી.
મારું નામ રાજુ સાવલિયા, ટીનુ બ્યુટી સલૂન, વરાછા. મારી ઉપર કોલ આવ્યો કે ભાઈ, અમારે ઇટલીમાં 130 જણને રેડી કરવાના છે. તો એ દરમિયાન એ કે તમારી પાસે આ ડેટ અવેલેબલ છે? તો મેં કીધું કે ભાઈ, હું ચેક કરીને કહું છું. તો મેં ચેક કર્યું તો મને ડેટ અવેલેબલ હતી, એટલે મેં એમને હા પાડી. પછી આગળ પ્રોસેસ કરવા માટે એમણે કીધું કે ભાઈ, તમારા ઓનર તરીકે અમે તમને સ્પોન્સર કરશું, પણ તમારા સ્ટાફને લાવવા માટે તમારે તમારા અકાઉન્ટમાંથી અમને પે કરવા પડશે. એટલે મેં ટીનુસ બ્યુટી વર્લ્ડ અમારું જે કરંટ અકાઉન્ટ છે એમાંથી મેં એમને વિઝા ફી અને પાસપોર્ટ બનાવવા માટેની ફીઝ એમને ટ્રાન્સફર કરેલી, જે 2,73,000 અને બીજા એમ કરીને 6,09,000 રૂપિયા આપણે એમને ટ્રાન્સફર કરેલા.
તાત્કાલિક જ સાયબર ક્રાઇમ પોલીસે તેમને નિવેદન લેવા માટે બોલાવ્યા હતા, ત્યારે તાત્કાલિક આ પોલીસે સામેવાળા વ્યક્તિનું બેંક એકાઉન્ટ ફ્રીઝ કરી દીધું હતું. જ્યારે એકાઉન્ટ ફ્રીઝ કર્યું ત્યારે આ એકાઉન્ટની અંદર 2 લાખ રૂપિયા હતા. 6 લાખમાંથી હાલ 2 લાખ રૂપિયા બચી ગયા હતા, જેથી ટીનુબેન અને તેમના પતિ રાજુભાઈને વિચાર આવ્યો કે આ 6 લાખ રૂપિયા આપણા નસીબમાં ન હતા, પોલીસની કામગીરીના કારણે અત્યારે 2 લાખ રૂપિયા પરત આવ્યા છે, તો આ 2 લાખ પણ આપણે જોઈતા નથી અને દાન કરી દેવું જોઈએ.
મેં ટ્રાન્સફર કર્યા ત્યારબાદ બીજા દિવસે સવારે એમણે એમનો નંબર ચેન્જ થયો ઇન્સ્ટાગ્રામમાં, સોરી, વોટ્સઅપમાં. એટલે મને થોડુંક એવું લાગ્યું કે ભાઈ, આ ફ્રોડ થયું હોય એવું મને લાગે છે. એટલે મેં પછી સાયબર ક્રાઇમના હેલ્પલાઇન નંબર ઉપર મેં કોલ કર્યો અને મારી ડિટેલ બધી લખાવી અને પછી અમે સાયબર ક્રાઇમનો સંપર્ક કર્યો અને ત્યાં બધા સ્ટાફે અમને હેલ્પ કરી અને એ મેં જે એકાઉન્ટમાં ટ્રાન્સફર કર્યા હતા એ એકાઉન્ટ એમણે ફ્રીઝ કરી દીધા.
આ દરમિયાન એક આર્મી મેનની બહેન બ્યુટી પાર્લરમાં ટ્રેનિંગ લેવાનું પૂછવા આવી હતી, જેથી ટીનુબેનને વિચાર આવ્યો કે આ યુવતીનો ભાઈ દેશની સેવા કરે છે તો તેમના માટે થઈને બ્યુટી પાર્લરનો તમામ કોર્સ ફ્રીમાં કરી આપવામાં આવશે તેવું તેમણે જણાવ્યું હતું. બ્યુટી પાર્લરનો અંદાજિત કોર્સ 1,30,000નો થાય છે. આ કોર્સ તે યુવતીને ફ્રીમાં કરી આપ્યો હતો, કારણ કે સાયબર ક્રાઇમ પોલીસે તેમના 2 લાખ રૂપિયા બચાવ્યા હતા. આટલું જ નહીં, તે જ બ્યુટી પાર્લરમાં કામ કરતી અન્ય એક યુવતીના લગ્ન હતા. આ લગ્નમાં ટીનુબેન સાવલિયા અને તેમના પતિ રાજુભાઈ સાવલિયાએ આ યુવતીના પિતાને કન્યાદાન માટેની વાત કરી હતી, જેથી આ યુવતીના લગ્નનો તમામ ખર્ચ ટીનુબેન અને રાજુભાઈએ ઉઠાવ્યો હતો અને કન્યાદાન પણ કર્યું હતું.
ટીનુ સાવલિયા, ટીનુઝ બ્યુટી સલોનમાંથી. મારી જોડે આ ફ્રોડ થઈ ગયું ને પછી 6,07,000નું ફ્રોડ થયું, એટલે અમે સીધા સાયબર ક્રાઇમમાં ગયા. પછી સાયબર ક્રાઇમમાં ગયા ને તો એ લોકોએ અમને બહુ હેલ્પ કરી, અડિયા સાહેબે, પછી ભાવેશભાઈ છે ત્યાં પેલા એ છે, એને એ લોકોએ અમને હેલ્પ કરી. અને એકચ્યુઅલી હું સલૂન ચલાવું છું ને ઘણો ટાઈમ થયો, પણ છોકરીઓ માટે અહીંયા 20-25 છોકરીઓ કામ કરે છે અને ઓનલી લેડીઝનું જ છે બધું. એટલે આવી રીતે તો ક્યારે બન્યું ન હોય, એટલે પહેલી વાર આવું બન્યું એટલે અમને બી થોડુંક લાગ્યું, પણ બધા સાયબર ક્રાઇમવાળાને બધાને હેલ્પ હતી એટલે અમને પૈસા રિટર્ન આવ્યા. ફ્રીઝ થયા હતા બે તોતેર, રિટર્ન હજી મતલબ આવ્યા નથી, પણ આવી જશે એવી અમને ખાતરી છે. અને સાયબર ક્રાઇમમાં બી પૈસા આવી ગયેલા છે, એટલે અમને એ લોકો મેં આવશે કહેશે એટલે ફોન કરશે એટલે અમે જઈશું અને એને અમે એ રીતે યુઝ કરશું કે વિચાર્યું હતું કે આ પૈસા આવશે જ નહીં, પણ પછી એવું લાગ્યું કે આ લોકોની હેલ્પથી પૈસા આવે છે તો આપણે કંઈ એની ચેરિટી કરીએ. એટલે એ જ આરસામાં એક છોકરી અહીંયા પૂછવા માટે આવી હતી કે મને હેલ્પ શીખવું છે એમ, અને મારી એટલી પેલી નથી, એટલે મેં કીધું કાંઈ નહીં, આવો મોકો મને હવે નહીં મળે, એટલે આ હું એમાં યુઝ કરું અને એને ફ્રી ઓફ કોસ્ટ શીખવાડું છું. અત્યારે ચાલુ જ છે એનું. હા, એ એક દીકરીને મમ્મી નથી એટલે એમનું બી કન્યાદાન કર્યું, કરિયાવર કર્યો અને મેં એના મેરેજ કર્યા. જે પૈસા આપણા હોય જ નહીં એ જ આપણી પાસેથી જાય, એટલે એટલા માટે વિચાર્યું કે આપણી પાસે આ રહેવાના જ નહોતા તો બેટર કે એની આપણે કોઈ ચેરિટી કરીએ.
આમ સાયબર ક્રાઇમ ફ્રોડનો શિકાર બનેલા ટીનુબેન સાવલિયા અને રાજુભાઈ સાવલિયાએ સમાજને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે અને વિચાર્યું હતું કે આ રૂપિયા તેમના નસીબમાં નથી, તેથી જ તેમની સાથે આવું ફ્રોડ થયું હશે. પરંતુ અત્યારે સાયબર ક્રાઇમ પોલીસે 2 લાખ રૂપિયા બચાવ્યા છે, તે પણ તેઓએ દાન કરી દીધા હતા. Bureau report, S24 news, Surat.